રાંદેર રૂષભ ચાર રસ્તા પાસે સેફટી ગાર્ડ લગાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પોલીસ સાથે જિંદગી જીવદયા અભિયાન સંસ્થા જોડાઈ હતી. ત્રણસોથી વધુ સેફટી ગાર્ડનું ટુ વ્હીલર વાહનોને વિતરણ કરવામાં આવ્યું હતું. જિંદગી જીવદયા અભિયાન દ્વારા વિવિધ પોલીસ સ્ટેશનમાં હજુ એક સપ્તાહ સુધી આ કાર્યક્રમ યોજવામાં આવશે તેવું સંસ્થાના પ્રમુખ દીપ મહેતાએ જણાવ્યું હતું.
આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે પતંગ રસિયાઓ દ્વારા પતંગ ચગાવવામાં આવતા હોય છે. પતંગની જે દોરી અચાનક વાહન ચાલકો જે રોડ પરથી પસાર થઈ રહ્યા હોય છે તેમના ગળાના ભાગે ઈજા કરતી હોય છે અને ગંભીર ઈજાઓના બનાવ બનતા હોય છે. તો આવી ઈજાઓથી આપણી જે પ્રજા છે એને બચાવવા માટે, એમની સલામતી માટે અમારા સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ zone five deputy police commissioner Shri Lakhdirsinh Jhala સાહેબના નેતૃત્વ અને સાહેબશ્રીની ઉપસ્થિતિમાં જિંદગી જીવદયા અભિયાન સંસ્થાના સહભાગીપણે રાંદેર પોલીસ સાથે રૂષભ ચાર રસ્તા ખાતે આજરોજ ટુ વ્હીલર વાહન ચાલકોના વાહન પર સેફ્ટી ગાર્ડ લગાવવાની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવેલ છે અને તેનો લોકોને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ખૂબ સારા પ્રમાણમાં લોકો સેફ્ટી ગાર્ડ હોશે હોશે લગાવાઈ રહ્યા છે અને અમારી પ્રજાને અપીલ પણ છે કે તેઓ અવશ્ય રોડ પર નીકળતી વખતે ટુ વ્હીલર વાહન ચાલકમાં વાહન પર સેફ્ટી ગાર્ડ લગાવે અને પોતાની રક્ષા કરે. તેમજ અમારી અન્ય પ્રજાને અપીલ છે કે જે પક્ષીઓ છે એ પક્ષીઓ પણ દોરીના કારણે ઈજા પામતા હોય છે, તો પક્ષીઓને પણ કોઈ એવું બનાવ ધ્યાનમાં આવે તો આ જે જીવદયા જિંદગી જીવદયા અભિયાન સંસ્થા છે તેમનો અવશ્ય સંપર્ક કરે અને ચાઇનીઝ દોરી વાપરવાનો ટાળે. ચાઇનીઝ દોરીથી ઘણી ગંભીર ઈજાઓ થતી હોય છે, તે પ્રતિબંધિત દોરી છે, તો આવી દોરી પણ ઉપયોગ કરવાનું ટાળે એવી અમારી નમ્ર અપીલ છે.
મહેતા, જિંદગી જીવદયા અભિયાન પ્રમુખ.
અત્યારે કયો કાર્યક્રમમાં રાંદેર પોલીસ સ્ટેશન સાથે આપ સહભાગી થયા છો? કેટલા સેફ્ટી ગાર્ડ લગાવવા જઈ રહ્યા છો?
આપ જાણો છો તેમ ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે અને ઉત્તરાયણના દોરા, કાટેલ દોરાથી લોકોના ગળા કપાય છે. તે હેતુથી આજરોજ જિંદગી જીવદયા અભિયાન અને રાંદેર પોલીસ દ્વારા ઋષભ ટાવર નજીક સેફ્ટી ગાર્ડ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
કેટલા સેફ્ટી ગાર્ડ અત્યાર સુધી લગાવી ચૂકેલા છે અને કઈ રીતે આખું કાર્યક્રમ રાખશો બે પાંચ દિવસ સુધી?
આ જ્યાં સુધી ઉત્તરાયણ ચાલશે ત્યાં સુધી સહભાગી બનીને દસ તારીખ સુધી અમે આ કાર્યક્રમ રાખવાના છે અલગ અલગ પોલીસ સ્ટેશનના નેતૃત્વમાં. અને આજરોજ રાંદેર પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન દ્વારા ત્રણસો સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવી ચૂક્યું છે.